હે રોમો મના પ્રેમ રે કરનારા જેવા ભિખારી કર્યા, કે રોમો મના પ્રેમ રે કરનારા જેવા ભિખારી. ઓ ભાઈ, આપો ને થોડું.
લે આ જાઉં દારૂ ઉગવ બનાવી દો લે તમે.
એ પોતદારે પૂછ્યું આપો.
એટલે પોત દાડે હું હારી જવાના કે મારા ખિસ્સામાં 10 રૂપિયા નહીં, તું મારા જોડે માગ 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 કરી.
એક રૂપિયો, એક રૂપિયો.
એટલે જાને 1 રૂપિયો નો કાહે લઈ લઈ વાપરવા નહીં.
ના, એક એક રૂપિયો, એક જ રૂપિયો.
શું 1 રૂપિયો 1 રૂપિયો કરી? મને જવા દે ને. તારા જેવા જેટલા આવતા હોય દાડાના ભિખારી. અને હાથ પગ છ તારા બે કમાઈ ખા ને.
આપો તો આપો, આપો તો આપો, શીખ ના આપશો. તમારું નસીબ અમારું લેવલ સ્ટેટસ પ્રમાણે નહીં. એ
ઓ તું જબ્બર ભિખારી. અહીંથી નેતા ને પડકે બી અમને દાડાના તારા કેટલા આવી જાય દાડાના.
ક્યાં ક્યાં માણસ છે, ભીખ જ આપતું નહીં લોકો.
સમજતી ચમ નહીં બકા? એવું નતું, મારે એક જવું પડ્યું યાર. અલ્યા એવું ના હોય રેખા, ઓ મારે રેખા, ઓ પ્રિયા, તું ચમ આવું કર? એટલે સાચી વાત નહીં, જવું પડે મારે, જ્યાં વગર નતું ચાલે એવું. એટલે જા કઈ.
ભાઈ, ઓય ભાઈ, આપો એક રૂપિયો.
ના ના ના, એ તો કોઈ નહીં યાર, પેલા ભિખારી ભિખારી.
ભાઈ, આપો એક રૂપિયો.
એટલે એ એવું નતું, એ જવું પડે યાર.
ઓય
તું ચમ જાન હોય તને વેમ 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 રાખું યાર.
ઓ ભાઈ,
એટલે જાને ગોરી ના, તું ગોરા જેવો થઈને ભીખ માગું યાર. એ ખબર નહીં પછી સિરિયસ મેટર ચાલુ મારો.
ગાર ના બોલશે, મને ગાર પસંદ નહીં.
ના પછી હેડ તો થતા. હલો, એવું નતું મારા છોકરા, એમાં હું એટલે જાને યાર તો પોત મેં ચાલો ના લે, કોઈ સોરી નહીં, આ પેલો ભિખારી છે.
એક એક રૂપિયો,
વિડીયો કોલ કરીને હાથ બતાવું. હું ભાઈ તારે?
એક રૂપિયો આપો, પોતદારે ખાધું નહીં.
હા, તમારે ઓલે નહીં ખાતી હતી? આ ગોરા જેવું શરીર છે તારું અને આ ભીખ માગું તું? મજૂરી કર ને ભાઈ, મજૂરી કર. આ તારું બાલ ને બાલ જોઉં તું કેવું લાગુ? પેલી બાદ જતો ને, પેલી બાદ જતો ને કૂતરો તોડી ખાય.
આપું તો આપો, શીખ ના આપશો. આપું તો આપો, શીખ ના આપશો, કહી દો તમને.
હા ને, હા ને, હા ને. હા, અરે ચો છરે કે તું હે બાપા.
એક રૂપિયો.
લે ભાઈ જા કે યાર, આ તારા તમે તો અવળું અવળું થાય યાર.
જો વડીલ, જેટલા તમે વાપર્યા નહીં ને એટલા તો મારા દારૂનો ખર્ચો હ.
હા
તમારું લેવલ સ્ટેટસ પ્રમાણે નહીં, તમારું નસીબ છે.
હા, તે ને ભાઈ અમારું જીવ નસીબ થયું, અમે ફૂટેલું હોય.
અમારા જેવું કરવા જાશો તો નહીં થાય, ભિખારી થશો તમે, ભિખારી થશો.
લે ને હારું પણ એમના.
ગોમાં તો ભીખ આપતું નહીં, ઘેર ઘેર જવું પડે. બે જણા મળ્યા હેરે ભિખારી મળે મારા જેવા. અમારા જેવું કરવા જાશો તો નહીં થાય, કોપી કરો, આ ભિખારીની કોપી કરો.
આપણ
એ આગળ આગળ હેડો ને યાર.
રૂપિયા એક રૂપિયા પોત દાડે ખાધું નહીં યાર.
તો અમે તો પાર્સલ કર એટલે આગળ હેડો.
અરે ઇલાકો તમારો પણ ધમાકો અમારો, ઇલાકો તમારો પણ ભીખ માગવાનો વારો રે અમારો. મારું હારું ગોમાં તો કોઈ ભીખ આપતું જ નહીં. આ ઘેર માગવા જજે કોઈ આપો તો. ઓ બોન, ઓ બુના, ઘેર કોઈ? ઘેર હા કોઈ?
લે આ જીવ, અલે અલે કયો અકારા અકારા કરી રહ્યો હે?
આપો અહીંયા પોત દાડે ખાધી નહીં.
અલે આ તું ભીખ માંગવા આવ્યો ભાઈ? આવરો મોટો છે ને ભીખ માંગવા આવ્યો? હા બોલે.
કોક આપશે હો આટલા મળશે તો ખરું.
લે ના, એ રાજી થા.
50 રૂપિયા
તો 50 લાય, પાછા લાય, 50 રૂપિયા લાય.
ના 2-3 લાખ હતા તો સારું ના.
ઓહો ઓહો, એ 2-3 લાખ રૂપિયા 50 આલે એ રાખ ને.
હારું હારું હો. પચાસ તો હે. આ ઘેર ઘેર જ માગી પડ્યા ભીખ હો. હવે ગોમાં તો કોઈ આપતું નહીં. ખાવાનું મળશે?
ઓ આવા લાય, 50 પાછા લાય એકદમ.
ઘર સારું મળી ગયું, 50 રૂપિયા મળ્યા. ઘઉં હારા લઈ લો થોડું. પણ ના, આપડે ભિખારી છે, ચોરી નહીં કરવાની. એવું લાગે તો વર્તી આવીને બધા પૂછી લઈ લો. આપણે તો કોણ ના પાડે? જો ગામમાં કેટલો ફાયદો છે, 50 રૂપિયા મળી ગયા. ઘેર ઘેર માગું. હજી 2-3 અમીર ઘર હારો ખોલ દઉં પછી પૈસા 2-3 હજારનો દારો પડી જાય એટલે ઘેર જતો રહો. પછી નવો લુગડો પહેરીને રીલો બીલો બનાવીશ. આપણો આઈફોન જૂનો થઈ ગયો છે, નવો લાવવો પડશે આમાં. આ ધંધો હારો હો, ભીખ માગી માગી પૈસા કમાવાનો. બોલવાનું નહીં, ભીખ શાંતિ માગી લે, કોકને ખાઈ પૈસા આપો ના આપા.
તુરજી, મારું તો એમ કેવું, આ બાયરી ચાંદનો નહીં લાવતો.
બોલો કા. ચાંદનો નહીં લાવતું.
પંકુભા મારે નહીં લાવે બાયરી.
એટલે યાર રાખુભા, બાયરી લાવવી પડે યાર, આમાં પછી કોઈ નહીં હાલે. હા,
લે કંટાળ્યો છે.
વાંધો નહીં, નહીં હાલે તું.
બાયરી કંટારે. હા, એટલે લાવી દે પર પછી ઉંમર જતી રહી યાર દુરજી.
ઓહો,
લે પણ વાત સાચી, પણ એને ના લાવીએ તો આપણે જોર જબરદસ્તી ના લઈએ ને યાર.
એ વાતે સાચી હે. તમારી મરજી, પહારી પસ્તો જ કહેતા નહીં, આ પંકુભા જોડી ના આવતા. હું કેવું?
વાંધો નહીં, નહીં આવીએ.
લે પેલું હેડ્યું આવા.
લે.
ઈ ચો જાય લ્યા? આ ચોઈ હેડી આવી બોલી આવું.
ઘેર જવું, ઘેર.
ચોનું ભાઈ?
બાર ગામનું આપણ થોડું.
લે આવા નવા તો પેલા ગામમાં નહીં ફરતા યાર, બાટલા વેરનારા ફેરનારા ભિખારીઓ.
હું કહું પોઝિટિવ આપો.
લે, આવડું મોટું થઈને આવું હોટ જેવો થઈને કોક મજૂરી ધંધો કરતો હોય.
અરે મારી મજૂરી જ છે.
લે જોની યાર, પાડા જેવો થયો રાખુભા જો.
કશું નહીં લેવાના, જોર આવે મજૂરી મજૂરી કરતો.
હોવ જ નતા.
વાત સાચી હે દુરજી તમારી.
હું કહું શીખ ના આપ્યો, ભીખ આપો ને થોડું.
વાહ, ભીખ માગવીને દાદાગીરી.
દાદાગીરી નહીં કરતો યાર, આ ધંધો હ.
હા, તે હાલે જ ખરા આપણને તું કોક.
દુરજી.
હા.
મને થોડો ગીતો બીતો ગવારાઈએ ને છેલ્લે તો આપણે રૂપિયો ચાલવાનો ને.
એ તો પછી આપણી મરજી, આલું ના આલું.
આપણે મોજ તો લેવી પડે ને થોડી.
ગવરાવત મૂકો રાકે ને કયો.
રાખુભા.
આ બોલો ને પગ્ગુભા.
ગીતો બીતો ગવરાઈએ.
ગવરાય નાખી.
આપણે મનોરંજન થાય.
વાંધો નહીં.
ઓય, કોઈ સંભળાય ને સારું ગીત બી સંભળાય.
ग्रीस का गाना सुनेगा?
હા.
ग्रीस का गाना सुनो, ग्रीस का।
હા, સુનાજી સુનાજી.
સુનાઈ દો, સુનાઈ દો, કેવું?
હા.
दिल ना दिया, भीख ना दिया, दान ना दिया तो क्या किया, लेके टाकी दुनिया।
અરે
આ દુરજી જબરું ઠોચી ગયો.
પણ તમને ગાય લે આવ્યું.
મને કોઈ સમજણ તો ના પડી યાર.
રાખું આવું કોઈ ગીત છે?
ના યાર.
કોઈ ખબર પડી?
એ હું કહું ગુજરાતી ગુજરાતી ગૌરવ ડાન્સ બાન્સ નહીં આવડતો?
ડાન્સ આપડે ગુજરાતી ગીતો ગાવો હો?
કરજે. ઓ.
શિયા કલાકારનો ગાવો હો?
વિક્રમ ઠાકોર વાળી ગાય.
વિક્રમ ઠાકોર નો? હો પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે.
ભાઈ આટલું આવડે?
જબરી મજા આવી છે ને.
એટલે મને તો કોઈ મજા નહીં. હારું કોક
શું કહું બીજું કહું?
આ દુરજી ડોહાન કોઈ દાડ મજા આ જીવન આવી જ નહીં.
પેલા નરેશભાઈ હતા, નરેશભાઈ ઈવાનું કા
ચું ના
નરેશ કનોડિયા.
મહેશ કનોડિયાનું શું
પાદરની વાપલી.
એવું ગમે તે તને આવડતું ગઈ ને મને બહુ મજા આવે. પણ જૂનો ગીત હું આશિક હતો પેલા.
એવું ગીત નહીં આવડે, એકાદું શીખવાનું તો કઈ લોકો.
હા, તે હતા.
શીખવાનું પડશે. તમે કનોડિયાને યાદ કરાય, તમે બહુ મોટા ફેનો ગભરાણો.
આ ડાન્સ કરીને જા દે, ડાન્સ કઈ બતાવ ને એવું.
ચિયો ડાન્સ?
તને આવડે એવું કર.
ચિયું ગૌ? ખાલી ગીત હારું કહી દો.
તને ગમે એવું ને તું તારી રીતે ગા.
હો જતી વખતે મને ફરી ફરી જોતી.
ડોહા વગર ના રેતી.
શું કરો
હા, ગા છે તું.
તો હું કહું મને આગળ જવાનું હોય. જે આપવું આપજે ને, હું આગળ.
હા, તું કોણ? તું એક કાર્ટૂન જેવો લાગુ. આ બે ચોટી બધું જબરું લાગો જ.
પાડા જેવો લાગુ.
લે, એવું ના કરાય.
એ ખબર ના પડે આ તો.
કાકા, એવું ના કરજો યાર.
અરે આમ નેકર નહીં યાર, આ યાર સોઈ આવ્યું યાર.
તે તો મારા પૈસા લઈ લીધા યાર.
લે આમ હેડ કઈ થયું નેકર નહીં યાર, દૂધ કો કયો ને ધોકો લાવ.
માંગો તમે ભીખ તાન. તમારે જેવો નહીં તો આઈફોન વાપરું, આઈફોન. આ તમારું ગોમ તો ગરીબ છે, હું આગળ લાગો ભીખ માગે માગે આઈફોન લાવ્યો. હું પથરો.
આ વાત કો લેતો જા ભાઈ.
રાખ તારા જોડે, રાખ તારા જોડે, તું માગજે ભીખ.
અલ્યા તુજી વાત તો જબરું આજુ યાર, મારવો પડશે મારે ભિખારી.
મારવાનું જવા દો.
અલે આ હાલ ફોરું.
લે જપો કો, વાટકો હારો હ.
આ વાટકો હારો હતો, ઠોચીને જો આપડે ડાચા ઉપર.
30 રૂપિયા આવશે.
તમે બે તો જબરા ને ભિખારી નો વાટકો લઈ લીધો.
જર્મન નો ભાવ, જર્મન.
30 રૂપિયા આવે નહીં?
મમરા આખા વાટકો ભરીને આવી જશે, શું ચિંતા કરો?
તે કામ કરો, લે લેતા હોય.
આ બાજુ જઈને બંગાળ બંગાળ વાળાને લઈ લેશે આ તો.
વાહ ગોલોથરાના બંકો, વાહ ગોલોથરાના બંકો, હા Mojila Banka, હા Mojila Banka, હા Mojila Banka.